નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છના ગુજરાતી વિષયના પુનરાવર્તન એકનો અભ્યાસ કરીશું, જેમાં આપણે પાઠ એકથી ચારનું પુનરાવર્તન કરીશું. પ્રશ્ન નંબર એક, તમારા શિક્ષક પાસેથી વાર્તા ચિત્ર મેળવી નીચે મુજબની પ્રવૃત્તિઓ કરો. તો બાળકો, તમે તમારી સ્ક્રીન ઉપર કેટલાક વાર્તા ચિત્રો જોઈ શકો છો. તો આ વાર્તા ચિત્રનો ઉપયોગ કરી અને આપણે કેટલીક પ્રવૃત્તિઓ કરીશું. સર્વપ્રથમ પ્રવૃત્તિ આપણને આપેલી છે કે આ ચિત્રોને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો બાળકો, સર્વપ્રથમ તમે જોઈ શકો છો આ પ્રથમ ચિત્રમાં કે એક સ્ત્રી છે જે પોતાના બાળકને ઘોડિયામાં સુવડાવી અને પાણી ભરવા માટેનું વિચારી રહી છે. ત્યાર પછી બીજું ચિત્ર જુઓ, તેમાં એક મહિલા પાણી ભરવા માટે બહાર જઈ રહી છે અને જ્યારે તે બહાર જાય છે ત્યારે એક સાપ ઘરમાં આવે છે. ત્યાર પછી ત્રીજા ચિત્રમાં જુઓ, આ મહિલા પાણી ભરવા ગઈ હતી તે પાણી ભરીને પાછી આવે છે ત્યારે આ નોળિયો તેની સામે આવે છે. ત્યાર પછીનું ચિત્ર જુઓ તો તેમાં આ જે મહિલા હોય છે તે ખૂબ ગુસ્સે થઈ જાય છે અને આ નોળિયા ઉપર ઘડો ફેંકી દે છે અને ત્યારબાદ અંદર આવે છે તો સાપ મરી ગયેલો હોય છે અને તેનું બાળક ઘોડિયામાં રમતું હોય છે. ત્યારબાદ બીજી પ્રવૃત્તિ આપણને કરવાની કીધી છે, તેમાં આપણે જે ચિત્રોને ગોઠવ્યા તેના અનુસાર એક બે વાક્યો લખવાના છે. તો પ્રથમ ચિત્ર આપણું આ હતું, તેના ઉપરથી આપણે વાક્ય લખી શકીએ કે એક સ્ત્રી હતી, તેને એક બાળક હતું. સ્ત્રીએ નોળિયો પાળ્યો હતો અને એકવાર તે પાણી ભરવા માટે કૂવે જાય છે. ત્યારબાદ બીજું ચિત્ર આપણું આ પ્રકારનું હતું, તેના પરથી આપણે વાક્ય લખી શકીએ કે બાળક ઘોડિયામાં સૂતું હતું, નોળિયો બાળકની સંભાળ રાખતો હતો. ત્યાં એક સાપ આવ્યો અને નોળિયાએ સાપને જોયો અને તેને મારી નાખ્યો. ત્યાર પછીનું ચિત્ર જુઓ, અહીં નોળિયો ઘરના દરવાજે ઊભો રહે છે અને સ્ત્રી જ્યારે પાણી ભરીને આવે છે ત્યારે તેણે નોળિયાના મોં ઉપર લોહી જોયું એટલે તેને બાળકના વિષયમાં કંઈક અશુભની શંકા જાગે છે. ત્યાર પછીનું ચિત્ર જુઓ તો સ્ત્રીને ક્રોધ આવે છે તેના મોં ઉપર લોહી જોઈને, એટલે તેણે નોળિયા ઉપર પાણીનો ઘડો નાખી દીધો અને નોળિયાનું મૃત્યુ થઈ ગયું. ત્યારબાદ આ સ્ત્રી ઝડપથી ઓરડામાં જાય છે અને તેણે ઘોડિયામાં બાળકને સૂતેલું જોયું અને એક સાપ મરી ગયેલો પડ્યો હતો. સ્ત્રીને અત્યંત દુઃખ અને પસ્તાવો થાય છે. આના ઉપરથી આપણે એક વાત ખાસ યાદ રાખવી જોઈએ કે વિચાર્યા વિના આપણે કોઈ પણ કાર્ય કરવું ન જોઈએ.
ત્યાર પછી ત્રીજી પ્રવૃત્તિ આપણને કરવાની કહી છે કે આપણે જે વાક્યો બનાવ્યા તેના પરથી એક વાર્તા બનાવવાની છે. તો ચાલો આપણે વાર્તા બનાવીએ. એક સ્ત્રી હતી, તેને એક બાળક હતું. સ્ત્રીએ એક નોળિયો પાળ્યો હતો. એકવાર તે પાણી ભરવા માટે કૂવે જાય છે. હવે બાળક ઘોડિયામાં સૂતું હતું અને નોળિયો બાળકની સંભાળ રાખતો હતો. ત્યાં અચાનક એક સાપ આવે છે. હવે નોળિયાએ સાપને જોયો એટલે નોળિયાએ સાપને મારી નાખ્યો. ત્યારબાદ નોળિયો ઘરના દરવાજે ઊભો રહ્યો અને જેવી સ્ત્રી પાણી ભરીને આવી તો તેણે નોળિયાના મોં ઉપર લોહી જોયું, એટલે આ સ્ત્રીને બાળકના વિષયમાં કંઈક અશુભની શંકા થાય છે, એટલે સ્ત્રીને ક્રોધ આવે છે અને તેણે નોળિયા ઉપર પાણીનો ઘડો નાખી દીધો અને નોળિયાનું ત્યાં જ મૃત્યુ થાય છે. ત્યારબાદ આ સ્ત્રી ઝડપથી ઓરડામાં જાય છે અને ઓરડામાં જઈ ઘોડિયામાં જુએ છે તો બાળક તો સૂતું હોય છે અને સાપ મરેલો પડ્યો હતો. હવે સ્ત્રીને અત્યંત દુઃખ અને પસ્તાવો થાય છે. તો આ વાર્તા પરથી આપણને બોધ મળે કે વિચાર્યા વિના આપણે કોઈ પણ કાર્ય કરવું જોઈએ નહીં. કેટલાક મુદ્દા આપેલા છે જેનો આપણે સર્વપ્રથમ અભ્યાસ કરીએ અને ત્યારબાદ તેના પરથી વાર્તા બનાવીએ. જોઈએ આપણે મુદ્દા. હરણ અને કાગડો મિત્ર, જંગલમાં સાથે, એકબીજા વિના ન રહેવું, મિત્રનું માનવું, શિયાળનું આવવું, કાગડાને સમજ આવી જવી, હરણને વાત કરવી, શિયાળની લાલચ, હરણને ફસાવવું, કાગડાની ના, હરણનું ન માનવું, ઝાડમાં ફસાવવું, મિત્રની વાત યાદ આવવી, કાગડાનું આવવું અને બચી જવું. તો આપણે જોઈએ વાર્તા. વાર્તાનું શીર્ષક છે સાચી દોસ્તી. હવે આપણે વાર્તા જોઈએ. એક ગાઢ જંગલ હતું. એ જંગલમાં એક હરણ અને કાગડો રહેતા હતા. કાગડો ઘટાદાર વડ ઉપર રહેતો હતો અને હરણ વડ પાસેની ઝાડીમાં રહેતું હતું. બંને ખાસ મિત્રો હતા. તેઓ એકબીજાની સાચી વાત સ્વીકારે અને તે પ્રમાણે વર્તે પણ ખરા. જંગલમાં એક શિયાળ હતું. એ ઘણું લુચ્ચું હતું. હરણને જોઈને એની દાનત બગડી. એણે હરણનો શિકાર કરવાની ઈચ્છા થઈ. તે હરણને રોજ નવા નવા ખેતરમાં લઈ જવા માંડ્યું. હરણને સારું સારું ખાવાની મજા પડી ગઈ. કાગડાને શિયાળની લુચ્ચાઈનો ખ્યાલ તો આવી જ ગયો હતો. કાગડાએ હરણને ચેતવ્યું, પણ હરણને કાગડાની વાત ગળે ઉતરી નહીં, કારણ કે તેને સારું સારું ખાવાનું મળતું હતું.
ખેતરના માલિકને ખબર પડી ગઈ એટલે એક દિવસ ખેતરના માલિકે ખેતરમાં ઝાળ નાખી. હરણ એમાં ફસાઈ ગયું. હરણ ઝાળમાં જ મરી જાય એની રાહ જોતું શિયાળ થોડે દૂર સંતાઈને બેઠું હતું. કાગડાએ હરણને ન જોયું એટલે તે હરણને શોધવા નીકળી પડ્યું. ઉડતા ઉડતા તેણે પેલા ખેતરમાં હરણને ઝાળમાં ફસાયેલું જોયું. કાગડાએ હરણને હિંમત આપતા કહ્યું, ભાઈ, તું ફિકર કરીશ નહીં. તું મળદાની જેમ પડ્યો રહેજે. હું કા કા બોલું એટલે તું દોડવા માંડજે. થોડીવાર પછી ખેતરનો માલિક ત્યાં આવ્યો. તેણે ઝાળમાં મરેલા હરણને જોયું. તેણે ઝાળ ઉપાડી લીધી. તે જ વખતે કાગડો કા કા કરવા લાગ્યો અને કાગડાનો અવાજ સાંભળી હરણ ઊભું થઈને દોડવા માંડ્યું. ખેતરના માલિકે હાથમાંની લાકડી હરણ પર ફેંકી. પરંતુ હરણ તો ખૂબ દૂર નીકળી ગયું હતું. લાકડી ભાગતા શિયાળના માથા ઉપર વાગી અને શિયાળના તો ત્યાં જ રામ રમી ગયા, એટલે કે મરી ગયું. હરણ અને કાગડાએ ખાધું પીધું અને મોજ કરી. આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે ખાડો ખોદે તે જ પડે. પ્રશ્ન નંબર ત્રણ. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો ઉત્તર શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના બોક્સમાં લખો. પહેલો સવાલ, કવિ હિન્દને કોની ભૂમિ તરીકે ઓળખાવે છે? ઉત્તર, દેવોની. બીજો સવાલ, વીસ ફૂટ ઊંચા સ્તંભ ઉપર શાની સ્થાપના કરવાની છે? ઉત્તર, મૂર્તિની. ત્રીજો સવાલ, રવિશંકર મહારાજને માણસાઈના દીવા કોણે કહ્યા છે? ઉત્તર, ઝવેરચંદ મેઘાણીએ. પ્રશ્ન નંબર ચાર. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ, ચિત્રમાં કોણ કોણ નજરે પડે છે? ઉત્તર, ચિત્રમાં મુસાફરો, ટી સ્ટોલ, ફેરિયો, બે કુલી, રેંકડીવાળો, બુક સ્ટોલ, ગ્રાહક તેમજ ટિકિટ ચેકર નજરે પડે છે. બીજો સવાલ, કવિ વંદન સ્વીકારવાનું કોને કહે છે? ઉત્તર, કવિ દેવભૂમિ હિન્દ માતાને વંદન સ્વીકારવાનું કહે છે. ત્રીજો સવાલ, શિલ્પી શું કરી રહ્યો હતો? ઉત્તર, શિલ્પી એકાગ્રતાથી આરસ પહાણમાંથી ભગવાનની મૂર્તિ ઘડી રહ્યો હતો.
ચોથો સવાલ, જોગણ ગામમાં મહારાજે શું જોયું? ઉત્તર, જોગણ ગામમાં રવિશંકર મહારાજે ગંદકી અને ગરીબાઈ જોઈ. પાંચમો સવાલ, રવિશંકર મહારાજનો જીવન મંત્ર શું હતો? ઉત્તર, કાંતેલી ખાદીના સાદા વસ્ત્રો પહેરવા, સાદું ખાવું પીવું અને સાદાઈથી રહેવું એ રવિશંકર મહારાજનો જીવન મંત્ર હતો. છઠ્ઠો સવાલ, શિલ્પીએ પહેલી મૂર્તિ પડતી કેમ મૂકી? ઉત્તર, શિલ્પી પહેલી મૂર્તિ ઘડતો હતો ત્યારે છેલ્લી ઘડીએ મૂર્તિના નાક પાસે સહેજ ઘસરકો થયો હતો. આમ એ મૂર્તિને થોડુંક નુકસાન થયું હતું. આથી ભગવાનને સાક્ષી રાખનાર અને કર્તવ્યને જ ભગવાન માનનારા શિલ્પીએ આ મૂર્તિને પડતી મૂકી હતી. પ્રશ્ન નંબર પાંચ, નીચેના વિશે પાંચ છ વાક્ય લખો. પહેલું છે કોઈ એક રમતવીર, તો આપણે કપિલ દેવ વિશે લખીએ. કપિલ દેવને સૌ કોઈ ઓળખે છે. ક્રિકેટની રમતમાં વિશ્વનો શ્રેષ્ઠ ઓલરાઉન્ડર, ઝડપી ગોલંદાજી અને આક્રમક બેટ્સમેન તરીકે તે જાણીતા છે. ભારતીય ક્રિકેટ ટીમની ચોત્રીસ ટેસ્ટમાં તે સુકાની રહ્યા હતા. ચાર હજાર રન અને ચારસો ટેસ્ટ વિકેટ લેનાર તે દુનિયાના એકમાત્ર ખેલાડી હતા. એકવીસ વર્ષ અને ત્રેવીસ દિવસની સૌથી નાની ઉંમરે તેમણે એક હજાર રન તથા સો વિકેટની બેવડી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. તેમણે ઓગણીસો ને એંસીમાં અર્જુન એવોર્ડ તથા ઓગણીસો એક્યાસીમાં પદ્મશ્રીનો એવોર્ડ મેળવ્યો હતો. વિલ્ડનના ઓગણીસો ચોર્યાસીના વર્ષના પાંચ શ્રેષ્ઠ ખેલાડીઓમાં તેમનું સ્થાન હતું. ઓગણીસો એકાણુંમાં ભારત સરકારનો પદ્મભૂષણનો એવોર્ડ પણ તેમને પ્રાપ્ત થયો હતો. ત્યારબાદ હવે આપણે એક વૈજ્ઞાનિક વિશે લખીએ, તો એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલ વિશે લખીએ. એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલને આખું જગત ટેલિફોનના જનક તરીકે ઓળખે છે. જ્યારે તે ભણતા હતા ત્યારે તેમણે બહેરા મૂંગા સમજી શકે એવી શારીરિક ચેષ્ટાની ભાષાનું સર્જન કર્યું હતું. તેમણે ટેલિફોનની શોધ કરી અને એક કંપનીની સ્થાપના કરી હતી. એ કંપનીએ આંતરપ્રાંતીય ટેલિફોન જોડાણો વિકસાવ્યા હતા. ધ્વનિ આધારિત અનેક સંશોધનો કરીને તેમણે સફળતા, સંપત્તિ અને કીર્તિ એમ ત્રણેય પ્રાપ્ત કર્યા હતા. ગ્રેહામે પોતાના સંશોધનો દ્વારા માનવજાતની ઘણી મોટી સેવા કરી છે.
કોઈ એક સમાજસેવક વિશે લખવાનું છે, તો આપણે રવિશંકર મહારાજ વિશે લખીએ. રવિશંકર મહારાજ ગાંધીવાદી મૂક સેવક હતા. પિતા તરફથી તેમને સત્યનિષ્ઠા, નિર્ભયતા તેમજ દરેક કામ કરી છૂટવાની ભાવના મળ્યા હતા. માતા તરફથી ધાર્મિકતા તેમજ કરકસરના ગુણો તેમને વારસામાં મળ્યા હતા. તેઓ માત્ર છ ચોપડી ભણ્યા હતા. અનુભવોના જ્ઞાનથી તેઓ સમાજમાં મુઠ્ઠી ઊંચેરા માનવી તરીકે પંકાયા હતા. રવિશંકર મહારાજ વિનમ્ર ભાવે પોતાને ગાંધીજીના ટપાલી તરીકે ઓળખાવતા હતા. પ્રશ્ન નંબર છ, તમારી દિનચર્યા લખો. મારું નામ યુગ છે. હું સવારે છ વાગ્યે ઉઠું છું. ઉઠીને પ્રાર્થના કરું છું અને મમ્મી પપ્પાને પગે લાગું છું. પછી બ્રશ કરું છું. ફ્રેશ થઈને હળવી કસરત કરું છું. ક્યારેક પપ્પા સાથે બગીચામાં ચાલવા પણ જાઉં છું. પછી સ્નાન કરું છું. સ્નાન કર્યા પછી દૂધ અને નાસ્તો લઉં છું. આઠથી દસ વાગ્યા સુધી અભ્યાસ કરું છું અને પછી જમી અને શાળાએ જાઉં છું. સાંજે લગભગ છ વાગ્યે હું શાળાએથી ઘરે આવું છું. દફતર વ્યવસ્થિત મૂકી હાથ પગ ધોઉં છું, નાસ્તો કરું છું અને થોડીવાર મિત્રો સાથે રમવા પણ જાઉં છું. સાંજે એકાદ કલાક ટીવી જોઉં છું. મને નેશનલ જિયોગ્રાફી ચેનલ ગમે છે. ત્યાર પછી મમ્મી પપ્પા સાથે ભોજન કરું છું. ઘરના સૌ એકઠા થઈએ ત્યારે થોડી વાતો પણ કરું છું. રાતે દસેક વાગ્યા સુધી શાળાનું ગૃહકાર્ય કરું છું. ત્યાર પછી ઘરના સૌ સમૂહ પ્રાર્થના કરે છે એમાં જોડાઉં છું અને પછી સૂઈ જાઉં છું. પ્રશ્ન નંબર સાત, વિચારકોએ આપેલી સૂક્તિઓ લખો. પહેલું, પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે. આ સૂક્તિ ચાણક્યએ આપેલી છે. ત્યાર પછી બીજું, ખરાબ અક્ષર અધૂરી કેળવણીની નિશાની છે. આ સૂક્તિ ગાંધીજી દ્વારા અપાયેલ છે. ત્રીજું, ઘસાઈને ઉજળા થઈએ. આ સૂક્તિ આપણને રવિશંકર મહારાજ દ્વારા મળેલી છે. ચોથું, સારા ગુણ વિનાની સ્વર્ગ. આ સૂક્તિ આપણને મનુ દ્વારા પ્રાપ્ત થઈ છે. છઠ્ઠું, નમ્રતા જ્ઞાનનો માપદંડ છે. મહાવીર સ્વામીનું આ વાક્ય છે. સાતમું, જે તમારા દોષોને શોધી બતાવે છે તેને દાટેલું ધન દેખાડનાર સમજજો. આ વાક્ય બેકન દ્વારા કહેવાયેલું છે.
આઠમું, કદરૂપા મન કરતા કદરૂપો ચહેરો સારો. એલનનું આ વાક્ય છે. નવમું, જે જ્ઞાન આચરણમાં ઉતર્યું નથી તે ભારરૂપ છે. આ વાક્ય રાજા ભર્તુહરી દ્વારા આપવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર આઠ, નીચેના શબ્દોના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. પહેલો શબ્દ છે પાણી. તો અહીં આપણને જે પ્રથમ શબ્દ પાણી આપેલો છે તેનો અર્થ થાય છે જળ. આપણે એક વાક્ય જોઈએ, પાણી જીવનનો આધાર છે. ત્યાર પછી બીજો શબ્દ જે પાણી આપેલો છે તેનો અર્થ બીજો શબ્દ આપેલો છે ગુણ. તેમાં જે પ્રથમ ગુણ છે તેનો અર્થ થશે સદગુણ. આપણે એક વાક્ય જોઈએ, રાજા વિક્રમ બત્રીસ ગુણ ધરાવતા હતા. ત્યાર પછી બીજો શબ્દ ગુણ, તેનો અર્થ થશે થેલો અથવા તો કોથળો. આપણે વાક્ય જોઈએ, મજૂરે ઘઉંની ગુણ વખારમાં મૂકી. ત્યાર પછી છે ચીર શબ્દ. હવે ચીરમાં આ પ્રથમ ચીરનો અર્થ થશે લાંબુ અથવા તો લાંબા સમય માટે. આપણે વાક્ય જોઈએ, ગુરુએ આપેલ ઉપદેશ શિષ્યને ચીરકાળ સુધી યાદ રહી ગયો. અને બીજું જે ચીર છે તેનો અર્થ થશે વસ્ત્ર. જોઈએ આપણે વાક્ય, શ્રી કૃષ્ણે કૌરવ સભામાં દ્રૌપદીના ચીર પૂર્યા હતા. ચોથું, ઉદર અને ઉંદર. એમાં જે પ્રથમ છે ઉદર, તેનો અર્થ થશે પેટ. વાક્ય આ પ્રમાણે બનશે, પ્રેમાનંદે ઉદર કાજે નંદબાર સેવ્યું. ત્યાર પછી છે ઉંદર, જેનો અર્થ થશે મૂષક. વાક્ય આપણે બનાવીએ, ગણપતિનું વાહન મૂષક છે. ત્યાર પછી પાંચમું છે ગોળ. હવે પ્રથમ જે ગોળ છે તેનો અર્થ થશે ગોળાકાર એટલે કે વર્તુળાકાર. આપણે વાક્ય બનાવીએ, બંગડી ગોળ હોય છે અને પૃથ્વી પણ ગોળ હોય છે. ત્યાર પછી બીજું જે ગોળ છે તેનો અર્થ થશે શેરડીના રસને ઉકાળીને બનાવવામાં આવતો એક પ્રકારનો ખોરાક. આપણે વાક્ય જોઈએ તો ગોળના લાડુ બને છે. હવે આપણે જોઈએ મોર. તો સર્વપ્રથમ જે મોર આપેલું છે તેનો અર્થ થશે એક પક્ષી. વાક્ય આ પ્રમાણે બનશે, આપણું રાષ્ટ્રીય પક્ષી મોર છે. અને બીજું મોર આપેલું છે તે આંબાની મંજરી અથવા તો માંજર. તેનું વાક્ય જોઈએ તો આંબે મોર બેસે ત્યારે કોયલ ટહુકા કરે છે.
પ્રશ્ન નંબર નવ, રોજિંદા વ્યવહારમાં બોલાતા અંગ્રેજી શબ્દોની યાદી બનાવી અને તેનો વાક્ય પ્રયોગ કરો. પહેલો શબ્દ છે બેટરી. મારા રેડિયોમાં બેટરીના ચાર સેલ નાખેલા છે. બીજો શબ્દ છે બ્રિજ. નદી ઉપર બ્રિજ બાંધવામાં આવે છે. ત્રીજો શબ્દ છે આઈસ્ક્રીમ. મને આઈસ્ક્રીમ ખૂબ ભાવે છે. ચોથો શબ્દ છે પર્સ. મોનિકા પર્સમાં પૈસા રાખે છે. અને પાંચમો શબ્દ છે ઝેરોક્સ. મને આ પ્રમાણપત્રની ઝેરોક્સ કાઢી આપો. પ્રશ્ન નંબર દસ, નીચે જેવા શબ્દો શોધીને તેને વાક્યમાં પ્રયોગ કરો, જેમ કે કાચો પોચો, નરમ ગરમ, અંદરો અંદર, ટપોટપ અને હરવું ફરવું. તો પહેલું આપણે જોઈએ, નંદલાલ કાચો પોચો માણસ નથી. બીજું, દેવી પ્રસાદની તબિયત હમણાં નરમ ગરમ છે. ત્રીજું, ભાઈઓએ અંદરો અંદર ઝઘડવું જોઈએ નહીં. ચોથું, બધા ફળ વાવાઝોડામાં ટપોટપ નીચે પડ્યા. અને પાંચમું, આબુમાં હરવું ફરવું કોને ન ગમે. પ્રશ્ન નંબર અગિયાર, નીચેના શબ્દોને શબ્દકોશમાં ગોઠવો. જેમ કે અહીં આપણને શબ્દો આપેલા છે યંત્ર, કર્તવ્ય, જીવનમંત્ર, કિનારો, પ્રસંગ, દુષ્કાળ, આરોગ્ય, મૂર્તિ અને સ્વમૂલ્યાંકન. તો સર્વપ્રથમ આરોગ્ય આવશે, ત્યાર પછી કર્તવ્ય, ત્યારબાદ કિનારો, ત્યારબાદ જીવનમંત્ર, દુષ્કાળ, ત્યાર પછી પ્રસંગ, ત્યાર પછી મૂર્તિ, ત્યારબાદ આવશે યંત્ર અને છેલ્લો શબ્દ આવશે સ્વમૂલ્યાંકન. તો બાળકો, આ પુનરાવર્તન એકનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે એક નવા પાઠ સાથે.